જમીન ઉપર જાત જમીન ઉપર ત્યાં છોડી દીધો છ વાગ્યાનો બનાવ છે જલા સાહેબે પછી કીધું કે તમે રિયો લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે એટલે મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણ સર મારે તો આ ખંડણી બંનીએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે એમાં મારો તો કોઈ રોલ નથી હોતો તેમ છતાં જોઈએ પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપતો હતો એમને રીમો ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા દસેક વગા સુધી અધિકૃત રીતે ગોંધી રાખેલા પછી અગિયાર વાગે અગિયાર સાડા અગિયારના આસપાસ જેતપુર તાલુકા પીએ હેરમા છે તે આવ્યા એમને મને એવું કીધું કે ભીષભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખ થી મને લઈ ગયા ત્યાંથી હું મારા ફેમિલી ને નથી મારા બે બાળકો છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપતો છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવી એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું એમના બે કોન્સ્ટેબલની સાથે હું આવ્યો આવીને કહે છે તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમે તમને અટક કરવાની તમે સારવાર લઈ લો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ એમને એમ કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસના કામે નિવેદન પર નહીં આપી શકો એટલે મેં નિવેદનનું તો એને કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈર આ પાંચ છે કે જ્યાં જ્યાં બની ગયા છે તમને પહેલા પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાણ રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનમાં એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી બંનેને સૌથી પહેલાં ચૌદ તારીખે બપોરે બે વાગે એની તલથી પકડ્યો જેવી ખબર પડી એમના રાજકીય આંકાઓને પોલીસે જાણ કરી દીધી

તાલુકા પંચાયત ના પ્રમુખ નો જનતા ભારતીય જનતા પાર્ટી છે તાલુકા પ્રમુખ એક છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ અમારા ચરાકી ગામના સરપંચ નો પુત્ર આ લોકો બે ના એવા અલ્પેશભાઈ એવા હતા એ તો એમ કેતા ગોંડલમાં શાંતિ ની સલામતી છે તો કાં તો હું લોરેન્સ ગેંગ સભ્ય હોય તો જ મારાથી ધરતા હોય અને કા આ બંને લોરેન્સ એકનો સભ્ય હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિ સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ સાજે કેટલી તારીખ થઈ છઠ્ઠો દિવસ છે આજે મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઉભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશન મળવા જાઓ તો બેસાડી દેશે મારા હિતે છું જેના માટે મેં રાત ને દિવસ કામ કર્યું એવા લોકો મને મળવા આવતા ડરતા હતા એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી રહેતા મને તો કપાસ અમારી ઉપર નક્કી છે ભલે કરી નાખે કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં મને પાસા કરી દે તમ તારે હું પાસા ભોગું ને ગુજરાત છોડી દેવા માંગુ એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે બાર વાગે તમે તમે પૂછો તો ખરા એમને કોઈને તમે એસપી સાહેબ નું મને પૂછો છો હું આટલા દિવસ આક્ષેપ કરું છું એસપી સાહેબ ને પૂછો એક નિવેદન આપો કે પીયુ સાદરી આવા ગંભીર આક્ષેપો કરે છે તમે એસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા મારું નિવેદન લેવા આવ્યા રાત્રે બાર વાગે તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજે રોજ પીઆઈ ને કોણ માર્ગદર્શન આપે છે ડીવાયએસપી સાહેબ ને પૂછે પીઆઈ કે પીયુષ નહીં જવા દેવાનો ક્યાં મોકલવાનો એટલે ડીવાયએસપી સાહેબ કહી દે કે બી ડિવિઝન મોકલો અને એને આકાને કહી દે કે તું કાલે માં એ ડિવિઝન માં ફરિયાદ કરી આવજે કોઈ ફિઝિકલ ટોર્ચર માં બતે હા મેં તમને પહેલા જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ની અંદર માં તમારા આયા જેટી પરમાર તમને પણ ખબર હશે જો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો

ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય પગ ઉપર ચડી જાય એટલે કે તમે શ્વાસ ન લઈ શકો તમારી ઉપર ધીમો ને કિંમત છે ને એટલે તમારા નાક થી શ્વાસ ન લઈ શકો પાણી છે તમે જેવું મોટો શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત કેદી પ્રમાણ માર પોતે પાણીનો મારો ચલાવ એટલે માણસ દૂધ તો માણસ કેમ પાણી પી જાય એવું પાણી પી ગયો ઓછામું ઓછી બે ડોલ આમ આ ટર્ચર ચાલુ અડધી કલાક સુધી એ દરમિયાન કુત ભગવાને મારું મારી

એમાં કોઈ નહીં પણ એમને મેં તમને કીધું ને કે સૂચના જ ઉપર થઈ જાય તો શું કરી શકે તમે જે પાણી નો ઓક્સેપ્ટ કરીએ તમારા રિપોર્ટ માં ક્યાં આવેલું છે એ રિપોર્ટ માં છે ને મેં બ્લડ સેમ્પલ લીધું છે પણ અત્યારે પોલીસ બુદ્ધિપૂર્વક અંબોર્ડ બ્લડ સેમ્પલ એફએસએલ માં મોકલતી નથી મેં કોર્ટ માં જ અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે બ્લડ સેમ્પલ અમારા કલેક્ટ કરાવો મારા બ્લડ સેમ્પલ મધુર હોસ્પિટલ ખાતે પડેલા છે જ્યાં જ્યાં દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે એટલે આ માણસ બચી જશે ચાલો બારે લઈ જાય